બોલો બાળકો, કેમ છો? મજામાં? આપણે ચેપ્ટર નંબર આઠની આખી થિયરી પૂરી કરી નાખી. હવે તમે જાણો છો કે NEETમાં જે સૌથી મોટું કામ છે તે છે એમસીક્યુ. અને એમસીક્યુ બાયોલોજી વિશેની જ્યારે આપણે વાત કરીએ ત્યારે તમારું ધ્યાન ચોપડીના જે કંઈ પણ વાક્યો હોય તે, તમારી જે સમજ શક્તિ હોય તે, એનો આપણે ઉપયોગ કરવાનો હોય. અને એમાં જુદા જુદા પ્રકારના એમસીક્યુની વાતો આપણે હવે જોવાની છે ચેપ્ટર નંબર આઠની અંદર. હા, થિયરી તમે બહુ સારી રીતે જોઈ હશે. જ્યારે પણ એમસીક્યુ કરો છો ત્યારે સૌથી પહેલાં શું ધ્યાન રાખો, એક વખત તમારા નજરની સામેથી પાઠ નીકળી ગયેલો હોવો જોઈએ, તો તમે એમસીક્યુને બહુ પરફેક્ટ રીતે, વિશ્વાસપાત્ર રીતે સોલ્યુશન કરી શકો છો. આજે શરૂઆતમાં તમને હું સમજાવીશ કે એમસીક્યુ કરતી વખતે શું કાળજી રાખવાની, કઈ કઈ બાબતોને ધ્યાનમાં લેવાનું કે જેથી તમે વધારે સારી રીતે એમસીક્યુ કરી શકતા હોવ છો. તો આપણે પહેલા ટોપિક તરફ આપણે જતા જઈએ છીએ. તો કોષની માહિતી અને કોષવાદ, જેમ કે યાદ છે બધા વૈજ્ઞાનિકોની માહિતી આપણે આમાં લીધી છે. કોષવાદ અલગ અલગ વૈજ્ઞાનિકો જે આપણને આપ્યો છે એની સમજૂતી શું છે, સાથે સાથે કોષનું વિહંગ અવલોકન જોયું, કદાચ અલગ અલગ કદ, આકાર, એની રચનાઓનો અભ્યાસ કર્યો, તો એને આધારે એમસીક્યુની વાત કરતા જઈએ. તો કંઈક પહેલો એમસીક્યુ કંઈક આવો આવે છે કે કોષવાદ કોણે રજૂ કર્યો? બરાબર સમજજો, અહીંયા આગળ અલગ અલગ વૈજ્ઞાનિકો આપેલા છે. હા, જોતાની સાથે જ આપણને જવાબ આવડી શકે છે. તો પહેલી વાર જરા સમજાવું તમને કે તમારા પ્રશ્નો કેવા હોય છે. તો તમારા પ્રશ્નો એ એમ કહી શકાય છે, નંબર એક સો ટકાવાળા, નંબર બે પચાસ ટકાવાળા અને નંબર ત્રણ ઝીરો ટકાવાળા. જરા પહેલાં સમજી લેજો, આ પહેલી વાર તમને સમજાવું, પછી ક્યારે સમજાવવાનો નથી. આમાં સો ટકાનો મતલબ એવો થાય છે કે આ પ્રશ્નનો સાચો જવાબ મને ખબર છે, હંડ્રેડ વન પર્સન્ટ. બીજો પચાસ ટકા મતલબ થાય છે કે આ પ્રશ્નમાં બે ઓપ્શન સાચા અને બે ખોટા છે. એટલે કે કોઈ બેમાંથી તમને કન્ફ્યુઝિંગ છે કે ભાઈ સર આ બેમાંથી કોઈક આવી શકે, એટલે ફિફ્ટી ફિફ્ટી. અને ઝીરોનો મતલબ એવો થાય છે કે આ પ્રશ્નમાં કોઈ જવાબ મને ખબર નથી.
આવું થાય. હા, આ આ વસ્તુ દરેક માટે જુદી જુદી હોય, મારા માટે જુદી હોય, તમારા માટે જુદી હોય, બીજા કોઈ વિદ્યાર્થી માટે કંઈ જુદી હોય, એવું બની શકે છે. તો એને ધારો કે આના આધારે આપણે વિચારીએ આગળ, આ જ સવાલને હું ખાલી સમજાવું છું તમને, ભલે તમને આવડી ગયો છે, તમે જવાબ બોલી દીધો છે, મને ગમી ગયું એ વસ્તુ તો, પણ છતાં માની લઈએ કે માની કે આ ઝીરો પર્સન્ટ વાળો છે, એટલે મને ખબર હતી કે એમાં સ્લીડન અને સોન આવે કે વોટસન ને ક્રિક આવે કે મેન્ડલ અને મોર્ગન આવે કે રોબર્ટ કુક આવે, આપણને ખબર જ નથી આવું. એના મતલબ કે આ પ્રશ્ન ત્યારે ઝીરો ટકાવાળો મારો કહેવાય. તો જ્યારે તમે કોઈ પણ પ્રેક્ટિસ કરતા હોવ છો ત્યારે આવા પ્રશ્નને આપણે ઝીરો ટકામાં મૂકી દઈએ તો એના પર એક અલગ પ્રકારની સિગ્નેચર સાઇન કરીને આગળ જવા દેવાય. પચાસ ટકાની વાત કરી દઈએ તો મને એવું લાગે છે કે એ અથવા સી હોવો જોઈએ, પણ બી ને ડી તો ન જ આવે. જો જ્યારે આવો તમને સવાલનો જવાબ ખબર છે તો તમારો આ જવાબ ફિફ્ટી પર્સન્ટ વાળો કહી શકાય, ફિફ્ટી પર્સન્ટ વાળો, ઓકે, કે જેમાં પચાસ ટકાની શક્યતા છે જ કે આ બેમાંથી એક હોવો જ જોઈએ. તો તમે એને અલગ કરી શકો છો, જેનાથી તમે આના પર તમારું થોડુંક મગજ દોડાવો તો તમે જવાબ તરફ દોડી શકો છો. અને જોતાની સાથમાં ખબર પડી ગઈ કે હા ભાઈ, કોષવાદ તમે મને બહુ સારું ભણાવ્યો છે, મને ખબર જ છે સર, આપણે શરૂઆતમાં ભણી ગયા છીએ કે સ્લીડન અને સોન નામના વૈજ્ઞાનિકો કે જે જર્મન અને બ્રિટિશ વૈજ્ઞાનિકો છે કે જે વનસ્પતિ શાસ્ત્રી પ્રાણીશાસ્ત્રી છે, એણે આપણને એક સમજણ આપેલી છે. તો તમને આ જવાબ આવડી જ ગયો. તો ત્યારે આ સવાલ તમારો કેવો થઈ ગયો કહેવાય? સો ટકાવાળો થઈ ગયો કહેવાય. તો બોલો, જવાબને કેવી રીતના સોલ્વ કરવાની એક સરળ સમજણ તમને આપી. હવે આપણે બધા આવા જ ઓપ્શન ઓપ્શનને જોતા જઈશું. બીજું શું કાળજી રાખશું એમસીક્યુ કરતી વખતે કે બાકીના બાબતો પર પણ થોડીક નજર નાખતા જઈશું. બાકીના બાબતો એટલા માટે કે જેનાથી એ સવાલોના શબ્દ તમને બીજે ક્યાંક ઉપયોગમાં લાગી શકતા હોય છે. તો આવી એક સરળ સમજૂતીને આધારે જોતા જઈએ આપણે. તો પહેલી વાત ચાલે છે, પહેલો સવાલ આપણો, નવી શરૂઆત કરી રહ્યા છે એમસીક્યુની સાથે, તમે વધારે જોતા જજો. કોષવાદ કોણે રજૂ કર્યો? તો સ્લીડન અને સ્વાન નામના વૈજ્ઞાનિકે આપણને આની સમજૂતી આપેલી છે. તો એ તમારો જવાબ સાચો થઈ જાય, તરત તરત તમને જવાબ આવડી શકે છે. પણ આ બધા લોકો કોણ છે? તો કે વોટસન અને ક્રિક. હા, આના વિશે આપણે પાછળ પડશું કે જેમણે ડીએનએની માહિતી આપણને મોડલની માહિતી આપી. મેન્ડલ અને મોર્ગન, હા, મેન્ડલ વિશે તમે દસમામાં ભણીને આવ્યા છો કે જેણે જનીન વિદ્યાની માહિતી આપી છે. મોર્ગને પણ જનીન વિદ્યામાં પ્રયોગો કર્યા છે, બરાબર છે. અને રોબર્ટ હુક હોઈ શકે, પણ કુક એવો આપણા પાસે ભણવામાં ચોપડીમાં આવતો નથી. ઓકે, તો આમ એને અલગ કરીને આપણે યાદ રાખી શકીએ છીએ. બીજો સવાલ છે, નીચે આપેલ પૈકી કોણ કોષવાદ માટે અપવાદરૂપ છે? અહીં અપવાદ એટલે શું? તમે જાણો છો, આપણે યાદ હોય તો ભણી ગયા હતા કે કોષવાદની અંદર જે સમજૂતીઓ છે કે સજીવનો રચનાત્મક અને ક્રિયાત્મક એકમ કોષ છે, પછી બધા જ સજીવોની કોના તો કે કોષોની નિપજના બનેલા છે અને નવા કોષો પૂર્વ અસ્તિત્વના કોષોમાંથી જ બને છે. તો આ જે વાક્ય છે એ લાગુ કોને કોને પડી શકે છે? તો સર બેક્ટેરિયા લાગુ પડી શકે? તો કે હા ભાઈ, બેક્ટેરિયા પોતે કોણ છે? તો એક સજીવ તરીકે વર્તે છે, તે સજીવનો ગુણ જ કહી શકાય. લાઇકેન આપણે યાદ છે, ભણીને આવે આગલા પાઠોની અંદર કે એ ફૂગ અને લીલનું સહજીવન છે. હવે જો ફૂગ આની અંદર આવી જતી હોય તો ફૂગ તો અહીંયા આપણે આપેલો જ છે. તો આ બેક્ટેરિયા, લાઇકેન, ફૂગ એ એવા સજીવો છે કે જે પેલા નિયમને ફોલો કરે છે. નિયમ મીન્સ કે કોષવાદની માહિતીને અનુસરે છે એવું કહી શકાય છે. પણ વાયરસ નહીં અનુસરી શકે. કેમ? તો તમે જાણો છો કે વાયરસ કેવું કહી શકાય છે? તો કે તે સજીવ અને નિર્જીવની જોડતી કડી કહેવાય. અને એના સંદર્ભમાં આપણે વિચારી શકીએ છીએ કે આ વાક્ય કેવું કહી શકાય છે? તો કે આ વાક્યને આધારે એ કોષવાદને અનુસરતો નથી, કારણ કે એના રચનાત્મક અને ક્રિયાત્મક એકમ કોષ હોવો જોઈએ એવું તો છે જ નહીં. બીજું કે તે જ્યારે સજીવના સંપર્કમાં આવે પછી જે કાર્ય કરી શકે છે, પછી નવો કોષ બને છે, ત્યાં સુધી બનાવી શકતો નથી. એના બાદ જનીન દ્રવ્ય આપણે એને અનુસરતું નથી. તો આ વાતને આધારે આપણે કહી શકીએ છીએ કે હા, તમારો ઓપ્શન શું આવી શકે છે? અહીંયા આગળ ડી આવી શકતો હોય છે. બીજા સવાલ તરફ જઈએ. નીચે આપેલ પૈકી પ્રોકેરિયોટિક અને યુકેરિયોટિક કોષની ભિન્નતા છે. ભિન્નતા એટલે શું? તો ભિન્નતાનો મતલબ કે બંને વચ્ચે જોવા મળતું જુદાપણું. હા, એટલે અલગ શું છે તે જોવાનું છે. જેમ કે એક છે કોષ દિવાલ. તો યાદ કરો, આપણે ભણી ગયા છીએ અહીંયા પ્રોકેરિયોટિક એટલે શું યાદ કરી દો તમને, તો એનો મતલબ થાય છે આપણે ઉદાહરણ તરીકે બેક્ટેરિયા યાદ રાખી શકીએ છીએ. અને યુકેરિયોટિક કોષ એટલે આપણે કહી શકીએ છીએ કે વનસ્પતિ અને પ્રાણી કોષ. ઓકે, તો આ બંનેમાં શું બોલો કોષ દિવાલ હોય છે? તમે શું વિચારો છો? તો કે હા, બેક્ટેરિયા જે છે એમાં પેપ્ટિડોગ્લાયકેનની બનેલી હોય, જે વનસ્પતિ છે એમાં જોવા મળી શકે છે સેલ્યુલોઝની, એના મતલબ કે બંનેમાં હોય. કોષ કેન્દ્ર પટલ, હા, બંનેની વ્યાખ્યા શું હતી યાદ કરો. તો પ્રોકેરિયોટિક કોષમાં આપણે જાણીએ છીએ કે કોષ કેન્દ્ર પટલ વિહીન, કોષ કેન્દ્રિકા વિહીન રચના જોવા મળી શકે છે, જ્યારે સુકોષ કેન્દ્રમાં એ આયોજિત હોય છે. તો આ બાબત કંઈક જુદાપણાવાળી કહી શકીએ છીએ. રિબોઝોમ તમે જાણો છો કે આની અંદર સિત્તેર એસના રિબોઝોમ હોય, આની અંદર એસી એસના રિબોઝોમ હોય. આમ રિબોઝોમ બંનેમાં જોવા મળી શકે છે. તો આ રચના પણ બંનેમાં હોય છે, પણ શું ભિન્ન છે, જુદાપણું શું છે? તો કે આ, હા, આમાંથી એક પણ નહીં. કેમ? કારણ કે કોષ કેન્દ્ર પટલ તો આવી ગયું છે જુદાપણામાં. એટલે એ જવાબ તમારો શું આવશે? તો કે બી ફોર બોમ્બે. ઓકે, આગળ જઈએ. કયા કોષોમાં કોષાંતરીય ખાંચો કે ખાનાઓ જોવા મળતા નથી? એટલે વળી શું? કોષાંતરીય, કોષની વચ્ચે વચ્ચે જે ખાનાઓ હોય તો ખાંચા જોવા મળતા હોય છે, તો ક્યાં નહીં જોવા મળે? તો જો નિમ્ન કક્ષાની વનસ્પતિઓ છે, પ્રોકેરિયોટિક સજીવો છે, ઉચ્ચ કક્ષાની વનસ્પતિઓ છે અને યુકેરિયોટિક છે. તો તમે જાણો છો કે કોષોની વચ્ચે ખાંચા ક્યારે બની શકે? કે જ્યારે એક કોષ બીજા કોષના સંપર્કમાં હોય તો બંનેની વચ્ચે કંઈક ખાંચવાળી જગ્યા બની શકતી હોય છે. ભલે નિમ્ન કક્ષાની વનસ્પતિ, આપણે ઉદાહરણ તરીકે કેવું હોય પ્રોટિસ્ટા છે. ઉદાહરણ તરીકે લીલ કહી શકાય છે, ફૂગ કહી શકીએ છીએ. તો જ્યારે આ લીલ બહુકોષી કે ફૂગ બહુકોષી રચના હોય ત્યારે આવું જોવા મળી શકે છે. ઉચ્ચ કક્ષામાં આપણે જાણીએ છીએ કે દ્વિઅંગી, ત્રિઅંગી, અનાવૃત અને આવૃત. હા, એમાં સૌથી ઉચ્ચ કક્ષાની કોણ કહેવાય? અનાવૃત અને આવૃત બીજધારી કહેવાય. તો એની અંદર તો સંપૂર્ણપણે રચનાઓ જોવા મળી શકે છે. યુકેરિયોટિક એટલે જેને કહી શકાય છે સુકોષ કેન્દ્રી કોષ. તો સ્વાભાવિક છે કે સુકોષ કેન્દ્રી કોષવાળી બધી જ રચનાઓ આ કહી શકાય છે. તો મતલબ એવો થઈ જાય કે ક્યાં આ ખાંચો ન જોવા મળે, તો કે પ્રોકેરિયોટિક કોષમાં જોવા મળતા નથી. તો તમે સ્પષ્ટ જવાબ પર પહોંચી જાઓ છો. તો અહીંયા સીધો જવાબ તમને ખબર પડી શકે છે. ઓકે, તો અહીંયા તમને પ્રોકેરિયોટિક કોષ જવાબ ખબર પડી ગઈ. આગળ જતા જઈએ આપણે, કેટલા પ્રકારના કોષ જાણીતા છે? હવે આવો સવાલ જોઈએ તો એક આંકડાકીય બાબત જેવો દેખાય આપણને. તો તમે અહીંયા જોઈ શકો છો કે આપણે સવાલ છે એક, બે, ત્રણ, ચાર, સર એમ તો કોષ તો બહુ બધા પ્રકાર હોય, પણ અહીંયા મુખ્ય બાબત વિચારીએ તો જો તમે કોષ કેન્દ્રને આધારે વિચારો, તમે જ્યારે વિહંગ અવલોકન ભણતા ત્યારે આવી ગયા, એક હતું સુકોષ કેન્દ્રી કોષ અને બીજો હતો આદિકોષ કેન્દ્રી કોષ. તો આવી પરિસ્થિતિમાં આપણે વિચારીએ તો અહીંયા આગળ શું કહી શકાય છે? આ બે પ્રકાર કહી શકાય. હા, તમે ધારો કે સુકોષ કેન્દ્રી પ્રમાણે વિચારો તો એક કહી શકાય છે વનસ્પતિ કોષ અને બીજો કહી શકાય છે પ્રાણી કોષ. આમ આવા બંને સંદર્ભમાં તમે વિચારો તો એના કેટલા પ્રકાર પડી શકે છે? બે. હા સર, તમને વિચાર કે સર આવા તો ચાર પડ્યા ને? ના ભાઈ ના, કોષ કેન્દ્રને આધારે બે જ પડ્યા કહેવાય. એની વિકસિતતાને આધારે વનસ્પતિ પ્રાણી કોષને આધારે બે ભાગમાં વહેંચી શકાય છે સૃષ્ટિની સંદર્ભમાં, તો બે પ્રકાર પડે. એટલે મુખ્ય જવાબ તમારો બે જ આવી શકે છે. વનસ્પતિ સૃષ્ટિના વર્ગીકરણમાં પ્રોકેરિયોટા અને યુકેરિયોટિક કોના લક્ષણોને આધારે અપાયેલા છે? એટલે કે તમે એને બંનેને અલગ કોને આધારે કરેલા છે? એક છે માત્ર કોષ કેન્દ્ર, બીજું છે માત્ર રંગસૂત્ર, ત્રીજું છે માત્ર કોષીય અંગિકાઓ અને એ બી સી ત્રણેય. એનો મતલબ શું કે જો આપણે પ્રોકેરિયોટા અને યુકેરિયોટને અલગ કરીએ તો શું ધ્યાનમાં લઈએ? તો તમે જાણો છો આનું વર્ગીકરણ યાદ હોય તો કોણે કરેલું છે? મિસ્ટર વિટેકરે. અને જ્યારે વિટેકરે પ્રયોગ કર્યો હોય તો એને આધારે એણે શું કરેલું હતું? તો એણે અલગ અલગ પાસાઓ જોયા હતા. નંબર એક તો કે કોષ રચના, બીજું હતું દેહ રચનાની જટિલતા, ત્રીજું હતું પ્રજનન, ચોથું જોવા મળતું હતું પર્યાવરણમાં તેની અસરો અથવા એનો ભૂમિકાઓ કહી શકાય છે, બરાબર છે. સાથે સાથે પોષણ પદ્ધતિ. તો તમે જાણો છો જે પ્રોકેરિયોટા છે એમાં કોષ કેન્દ્ર પટલ, કોષ કેન્દ્રિકાનું આયોજન જોવા મળતું, એટલે મને આ તો એક આવી શકે છે, બરાબર છે. બીજું પ્રોકેરિયોટા યુકેરિયોટા બીજો ફરક શું છે? તો તમે જાણો છો કે પ્રોકેરિયોટાની અંદર અને યુકેરિયોટાની અંદર તો કે આની અંદર પટલમય અંગિકાઓ ન હોય, અહીંયા ઘડી હોય. એના મતલબ કે કોષની અંદર જે અંગિકાઓ હોય એને પણ આપણે અનુસરી શકીએ છીએ, અને જે પ્રોકેરિયોટિક હોય છે એની અંદર જે રંગસૂત્ર હોય છે એ ખરેખર રંગસૂત્રીય આયોજન નથી હોતું, પરંતુ એમાં પણ ડીએનએ વત્તા બિન હિસ્ટોન પ્રોટીન જોડાયેલું હોય છે. જ્યારે આમાં ડીએનએ હોય, આરએનએ હોય, હિસ્ટોન અને બિન હિસ્ટોન પ્રોટીન આપણે ભણીને આવ્યા છીએ, યાદ હોય તો રંગસૂત્રના બંધારણમાં એના દ્વારા રંગસૂત્ર બનેલા હોય છે. તો બધી બાબતમાં જુદાપણું જોવા મળી શકે છે. એનો મતલબ કે બધા નિયમોને આધારે આપણે એને અલગ કરી શકીએ છીએ જ. તો તમે જવાબ આપી શકો છો D for doctor, A B C. M Schleiden અને ટી સોન ક્યાંના વૈજ્ઞાનિકો હતા? યસ, જો અહીંયા ઘડી બંને વૈજ્ઞાનિકો કયા દેશના છે એ આ સંદર્ભમાં સવાલ યાદ કરો. જ્યારે આપણે પાઠ ભણતા હતા ત્યારે આપણે તમને સમજાવે કે આવું બી યાદ રાખી શકાય છે. કેમ? તો કે એ ચોપડીમાં આપણે નામ આપેલું છે. તો તમે જાણો છો અહીંયા આગળ ડચ જીવવિજ્ઞાન, અમેરિકન છે, ઓસ્ટ્રેલિયન જીવવિજ્ઞાન, જર્મન અને બ્રિટિશ. તો તમે જાણી શકો છો શ્લીડન અને સોન અનુક્રમે આપણે કહી શકીએ છીએ જર્મન અને બ્રિટિશ વૈજ્ઞાનિકો કહી શકાય છે. તો સીધો જવાબ તમારી પાસે છે, આમાં આ તમારો હંડ્રેડ પર્સન્ટ વાળો જવાબ કહી શકાય છે. કોણે જણાવ્યું કે પૂર્વ અસ્તિત્વ ધરાવતા કોષોમાંથી નવા કોષોનું નિર્માણ થાય? આ સીધું વિધાન છે. કેવું વિધાન હતું યાદ હોય તો કે એમની સેલ્યુલા એ સેલ્યુલા એટલે કે એક કોષમાંથી બીજો નવો કોષ બને છે. જેમ કે મોહલ, એણે એવું સામાન્ય માહિતી આપેલી છે કે જે જીવરસ હોય છે એમાં ભૌતિક ઘટકીય રચનાઓ હોય છે અને એ કંઈક ઘટ્ટ સ્વરૂપે જોવા મળે છે, એવું કે એણે સમજાવેલું હતું. વિશોર આપણે જાણીએ છીએ, એણે આપણે આ માહિતી આપેલી જ છે. હેકલ જે છે એણે આગળ ઉપર આપણે જ્યારે ભણીશું તો કે ઘણા બધા ઉદ્વિકાસના મુદ્દામાં, વર્ગીકરણમાં માહિતી આપી છે. અને આપણે ભણીને આવ્યા છે કે રોબર્ટ બ્રાઉન શું કરે છે, એમણે શું આપેલું છે, તો એમણે કોષ કેન્દ્રની અને જીવરસના ચક્રીય ભ્રમણ માહિતી આપેલી છે. તો એ તમે જવાબ ખબર પડી ગઈ કે શું આવી ગયું છે. આગળ જતા જઈએ આપણે. તો નીચે આવેલા પૈકી કયો પ્રોકેરિયોટિક સજીવ છે? પ્રોકેરિયોટિકમાં જોવા મળી શકે છે. તો અમીબા આપણે જાણીએ છીએ કે પ્રજીવમાં આવે, સ્પાઇરોગાયરા એ લીલ છે, આપણે આ પ્રજીવ કહી શકીએ છીએ, આ લીલ કહી શકાય છે, અને આપણે કહી શકીએ છીએ આદિકોષ કેન્દ્રી.
અથવા મોનેરા. હાઇડ્રા જે છે એ જોવા મળી શકે છે પ્રાણી. કોષ્ઠાંતરી સમુદાય આગલા પાઠમાં આપણે ભણીને આવ્યા. તો અહીંયા સીધો જવાબ તમને મળી શકે છે, કોણ આવી શકે છે? બેક્ટેરિયા. ઓકે બાળકો, સમજણ પડી રહી છે તમને? નીચેના પૈકી કયો પ્રોકેરિયોટિક માટે સાચું નથી? સાચું નથી. હા, સવાલ વાંચતી વખતે બહુ ધ્યાનમાં રાખવાનું, તો આવવાની ઉપર લીટી ખાસ કરી દેવાની, નહીં તો શું થાય, અંદર જોતાની સાથે આપણે જવાબ આવડી જાય. જેમ કે ડીએનએ હિસ્ટોન પ્રોટીન સાથેનું સંકુલ, હા ડીએનએ હોય એવું તમને યાદ આવી ગયું છે. અને હમણાં જ થોડોક આપણે એમસીક્યુ કરી ગયા, બાકીના ઓપ્શન પણ જોતા ગયા કે હિસ્ટોન પ્રોટીન સાથે જોડાયેલું નથી, સંકુલ ત્યારે નહીં બને. બીજું મેસોઝોમ હાજર, તો હા શું કામ કરે છે એમાં? એટીપીના નિર્માણમાં. સુવિકસિત કોષ કેન્દ્ર ગેરહાજર હોય છે, તો આપણે વાત સાચી કહેવાય. કણાભ સૂત્ર પણ ગેરહાજર છે, ગેરહાજર છે એટલે છે જ નહીં. તો તમે કહી શકો છો કે ભાઈ કઈ વસ્તુ સાચી નથી, તો એ ફોર એપલ. કેમ? તો કે હિસ્ટોન સાથેનું સંકુલ બનતું નથી, બિન હિસ્ટોન પ્રોટીન આવેલો. અહીંયા સાચું શું કહેવાય? બિન હિસ્ટોન પ્રોટીન શબ્દ હોવો જોઈએ તો સાચું થઈ જશે. ઓકે, તો એને યાદ રાખી શકાય છે. પ્રોકેરિયોટિક કોષમાં નીચે આવેલા પૈકી કોનો અભાવ હોય છે? કોનો અભાવ એટલે જોવા મળતું નથી. કોષ કેન્દ્રિકા, તો કે હા ભાઈ કોષ કેન્દ્રિકા ન હોય. પટલીય અંગિકા, હા એ પણ ન જ હોય. તારા કેન્દ્ર એ પણ નહીં જ હોય. અને ઓપ્શન આપેલું એબીસી, તો બરાબર છે કે ત્રણે ત્રણ વસ્તુમાં જોવા મળતી નથી, એટલે ડી ફોર ડોક્ટર જવાબ આવી શકે છે. નીચે આપેલ પૈકી કયો કોષ કોષ દિવાલ ધરાવતો નાનામાં નાનો કોષ છે? બરાબર જોજો, સૌથી મહત્વની છે કોષ દિવાલ ધરાવતો શબ્દ જોજો, કોષ દિવાલ ધરાવે એવી વાત કરેલી છે. વિરોઇડ, વિરોઇડ શું છે? તો પાઠ નંબર ત્રણમાં આપણે ભણીને આવેલા છે કે જેમાં મુક્ત આરએનએ ના જે ટુકડાઓ હોય એ વિરોઇડ કહેવાય. લીલ તો જાણીએ છે સુકોષ કેન્દ્રી છે. બેક્ટેરિયા એ મોનેરા કે જેવા વાઘ નાના કદના તો હોય જ, અને માઇકોપ્લાઝમા એ પણ નાના કદના હોય. હવે કન્ફ્યુઝિંગ એ શું થાય? તો કે સર સી લેવાનું કે ડી લેવાનું? હા, આપણને જ્યારે એવું વિચાર આવે કે સૌથી નાનામાં નાના કદના કોષ, એટલે હવે તરત જવાબ શું આપી દઈએ છીએ? તો કે પીપીએલઓ, પ્લુરો ન્યુમોનિયા લાઇક ઓર્ગેનિઝમ, અથવા તો માઇક્રોપ્લાઝમા, માઇકોપ્લાઝમા કહી શકાય છે. પણ અહીંયા આગળ એવું કીધું છે કોષ દિવાલ ધરાવતા, ત્યાં ફરક પડી ગયો. કેમ? તો કે જે મોનેરામાં અથવા તો એમ કહી શકાય છે જેની પાસે કોષ દિવાલ નથી એને આપણે કહી શકીએ છીએ શું? તો કે માઇકોપ્લાઝમા. એવા આદિ કોષ કે માઇકોપ્લાઝમા કહેવાય, પણ એમાં કોષ દિવાલ તો છે જ નહીં. એ કોષ દિવાલ ધરાવતા હોય એટલે જવાબ તમારો થઈ ગયો સી ફોર કેટ.
અહીંયા ઓપ્શનના સંદર્ભમાં. હા, આ વિરોળમાં તો હોતું છે નાના કદના, આ પણ નાના કદના જ હોય છે, યાદ રાખજો. પણ ફરક શું છે? તો કે વિરોળ જે છે નાના કદના હોવા છતાં આપણે કોષ દિવાલ તો છે જ નહીં. ઓકે, તો એનાથી પણ એને અલગ કરી શકીએ છીએ. આગળ જઈએ, માઇક્રોગ્રાફિયા પુસ્તકના લેખક કોણ છે? હા, યાદ કરો, આપણે જ્યારે ભણતા હતા ત્યારે એનું ખાસ નોંધ, એની ચોપડી પણ તમને મેં બતાવેલી છે કે વૈજ્ઞાનિક કે જેણે આ બધી માહિતી, જે કોષની શોધખોળની માહિતી લખેલી છે સીધી જ, જેનું નામ છે મિસ્ટર રોબર્ટ હુક. સીધો જવાબ તમને મળી જાય છે. હા, લ્યુવેન હોકની એમાં એણે લખાણ નથી કર્યું. ઓકે, ત્યાર પછીને સ્વેમરડામ અને રૂડોલ્ફ વિસોર, એને કોઈ પુસ્તક ના મળ્યું હશે નથી. રોબર્ટ હુક માટે શું સાચું છે? કઈ બાબત સાચી જોવા મળી શકે છે? ઓગણીસમી સદીમાં જીવતા હતા, બુચના ઓક કોષોનું અવલોકન કર્યું, લેન્સની શોધ કરી, માઇક્રોસ્કોપની રચના કરી. હવે તમે જાણો છો કે એમણે જે માહિતી આપેલી ને એ લગભગ સત્તરસો ને છોતેરની આજુબાજુ આપેલી હતી, સત્તરસો ને છોતેરમાં. It means કે આ તો તમારા માટે આવતું જ નથી, બરાબર છે. બીજું, બુચના કોષનું અવલોકન કર્યું તો સ્વાભાવિક છે કે એમણે જ્યારે અભ્યાસ કર્યો ત્યારે એમણે શું કરેલું હતું? તો કે જે નાના નાના એક સરખા મધપૂડા જેવી જે રચના જોઈ હતી તેમાં જોઈ હતી, બરાબર છે. બીજું, લેન્સની શોધ તો ના, એમણે પોતે સરળ પ્રકારના માઇક્રોસ્કોપ બનાવેલો ખરો, પણ બધા બીજા પાસેથી પોતે બનાવીને શોધખોળ માઇક્રોસ્કોપની રચનાની સંપૂર્ણ માહિતી નથી એમણે આપી, એટલે આ પણ વાક્ય લાગુ નથી પડતું. તો સૌથી સાચું વાક્ય શું કહી શકાય છે? B for Bombay. Okay, બહુ સહેલો જવાબ તમને આવડી આવો. કોષીય સંરચના અને તેના કાર્યો સાથે સંબંધિત જીવવિજ્ઞાનની શાખા નીચે આપેલ પૈકી કઈ છે? જોજો, હા, કોષીય સંરચના અને તેના કાર્યો યાદ કરો, જ્યારે પાઠની શરૂઆત કરીને ત્યારે પહેલી જ વ્યાખ્યા શીખવાડી તમને. હા, તમને યાદ આવી ગયું ને? તો પેશી વિદ્યા કે જેમાં માત્ર આપણે પેશીનો અભ્યાસ કરીએ, જેને આપણે હિસ્ટોલોજી કહી શકાય છે. પરિસ્થિતિ વિદ્યા જેમાં આપણે વસ્તીનો, ત્યાંના પર્યાવરણનો, તેના સમાજનો અભ્યાસ કરીએ, વન ટાઈપ ઓફ ઇકોલોજી. બાહ્યાકાર વિદ્યા જેમાં કોઈ પણ સજીવના બાહ્ય રચનાનો અભ્યાસ થાય, બાહ્ય અંગોની માહિતી લેવાય, જેને આપણે કહી શકીએ છીએ એક્સટર્નલ મોર્ફોલોજી અને કોષ વિદ્યા, જેને આપણે સેલ બાયોલોજી કહી શકીએ છીએ. તો તમને જવાબ તો આવડી ગયો, પણ બાકીના શબ્દ પણ ખબર પડી ગઈ કે કોનો ક્યાં ઉપયોગ થાય. ઓકે, નીચે આપેલ પૈકી કયો એક સજીવ પ્રોકેરિયોટિક છે? એગેરિક્સ. આ કોણ છે? બિલાડીનો ટોપ ફૂગ કહી શકાય છે. સાલ્મોનેલા, યસ, એક નામ છે બેક્ટેરિયાનું નામ સાલ્મોનેલા ટાઇફી, જે આપણને ટાઇફોઇડ કરે છે. બીજું એક છે લીલી લીલ, અહીંયા લીલ લખેલું જ છે, રાતી લીલ લખેલું, તમને ખબર પડી ગઈ કે કોણ સુકોષ કેન્દ્રી છે અને કોણ આદિકોષ કેન્દ્રી છે. બેક્ટેરિયા આદિકોષ કેન્દ્રીમાં આવે, અહીંયા જવાબ આવી જાય. હવે તમને સવાલ કેટલીક વાર મનમાં થાય કે સર આવો સવાલ કેવી રીતના પૂછે છે, આપણી ચોપડીમાં તો કંઈ લખ્યું જ નથી. પણ આપણે જાણીએ છીએ ને કે જ્યારે NEETની પરીક્ષા આવે છે ત્યારે તમારે કોણ અગિયાર અને બાર તમે બંને ભણી દીધેલું છે. It means કે એમને ખબર છે તમને બધું જ નોલેજ છે. અને આવું આપણે બારમામાં ભણશું કે ટાઇફોઇડ રોગ વિશે ભણવામાં આવશે. ઓકે.